Sonal Masi to do all the work.
તો બસ કોઈ કર્યું કે
હેતકુમાર એવું કહે છે કે હા, તો તારે કઈ કામ ના જોઈએ ને, કેમ કે તાર મમ્મીએ તને બગાડી નાખી છે.
Voice.
પિયરમાં.
જો પાછા બોયલા, જો તાર મમ્મીએ બગાડી કાઢી છે.
No maid or anyone to do work, so I'm doing my work.
પિયરમાં છોકરીના શોખ પૂરા કરવાના. પણ પપ્પા એને બગાડી. પપ્પા ખેતર જાય ને તો મને એવું કઈ જાય, એને ઊંઘવા દેજો, ઉઠાડતી ના.
જુઠ્ઠું.
સાચું પૂછી જો ને.
એના
આવું ડ્રોઈંગ આવડે.
પરીક્ષામાં પાસ.
પરીક્ષા પહેલી જ વારમાં પાસ, પહેલા ટ્રાયમાં પાસ, બીજી વારની તો વાત જ નહીં.
અરે જાનો, એક દિવસ ના ખાશો, બહુ ફૂલાઈ લીધું, શું કહેવાય?
બધી જ વાતે. IELTS માં પહેલી જ વારમાં 7 બેન્ડ.
એવું.
ઓપરામાં એક જ વારમાં પાસ.
હજુ બીજો, હજુ બીજું, પેલા ટોપી, ટોપી, પેલા ટોપી. હજુ, હજુ, હજુ. હા હા, જો જો, હજુ. હા, ભૂલી ગયા.
જો આ ટ્રોફી.
હા, કેમ છો? આજે છે ને મેં વિડીયો જોયું જાનુના Q&A with husband, બારો બતાવું. તો અમારા ટીવી અત્યારે ચાલુ કર્યું અમે અને Q&A with my husband છે, એટલે આપણે જોવાનું. અહીંયા છે ને મારા મમ્મી છે. મારા મમ્મી એકદમ એક્સાઇટેડ જોવાનું છે. હે ને મમ્મી, તમે શું ફિલિંગ છે?
હા,
એક્સાઇટેડ?
છોકરીનો વિડીયો જોવા.
આ દરરોજ મારા મમ્મી દરરોજ જોવસ જાનુ અને હેત કુમારનો વિડીયો.
રોજ. હમ
અને જાનુ કદાચ વિડીયો ના મૂકે ને ફોન કરસ તરત જ, કમ વિડીયો નહીં મૂક.
હમ તો વિડીયો નહીં મૂકો.
<laughs> અને મારા મમ્મી, હા, હેલો યુ, હા, પહેરાવું છે, ચાલ. અને મારા મમ્મી છે ને અંગ્રેજી નહીં ખબર, પાક્કું નહીં ખબર, પણ ઇંગ્લિશ છે ને જાનુ ઇંગ્લિશ બોલે છે અને હેત કુમાર ફિલિપિનો ફોલોઅર્સની લીધે.
હમ કઈ જો.
એટલે આપણા પેલા પહેરાવાનું છે ઈવાન, પછી મમ્મી બધું સમજ પાડવાનું. હે, કેવું મિલાન, તમે ટ્રાન્સલેટ કરશો ને?
યસ,
એ મારા ગુજરાતી પાક્કી નહીં એટલે.
મેં ટ્રાન્સલેટ કરીશ.
હા, મમ્મીનું સમજ પાડવાનું અને આ પાપાનું હોત સાથે સાથે સમજ પાડો, મજા આવશે મમ્મી.
પપ્પા હોય તો રોજ ખેતર ખાઈને પૂછે, જાનો વિડીયો મૂકો.
એટલે ને એટલે આપણા સમજ પાડવાનું મમ્મી અને પપ્પાએ હું અંદર છે Q&A માં એમ. પપ્પા, કેમ છો?
બસ મજા.
પપ્પા રોજ ખેતરથી આવીને પહેલા પૂછે, જાનો વિડીયો જોયો, મૂકો?
આ આ આ સૌસી
ફોન કરવાનો જ
જાનો ફોન કર્યો, રોજ પૂછે આવીને તરત.
સૌ કેવું પપ્પા, છોકરી યાદ ના કરે?
યાદ કરવી પડે ને, યાદ આવે નહીં.
હા, જો. એ આપણા ચાલુ કરશે. આમાં પહેલી વાર જોવાનું છે એટલે મિલાન ગુજરાતી કહેશે, પછી મને તમે
ઇંગ્લિશ.
હા, મને ઇંગ્લિશ. ચાલો.
હું તગાલોગ કરી.
So today, so we'll try to answer.
Okay.
We'll try to answer every question, but actually we are babies right now. <laughs> We are like babies right now, right?
Yes.
And we are in phase of our life where we want to enjoy so many things. And it's not like that Cannot enjoy even though we have baby. Everyone can enjoy with babies.
ફોઈ છે ને ફોઈ?
Yeah, we have seen it. Like with Ivan, we went to Maldives and we really enjoyed that. But right now we are focusing on our career only, right? So after we settle down in Australia, like financially stable and everything, then we'll plan. But maybe 5 years, 5 to 6 years definitely. Yeah.
એવું તો નહીં કરતા હોય.
તમે સમજ પડી ગઈ?
<laughs> 5 યર સમજ પડી ખાલી.
5 years સમજ પડી ખાલી એમ. હવે
પ્રશ્ન એવો હતો કે તમારા પોતાના છોકરા ક્યારે જોઈશે એમ? તા જાનુ કે અમે જ હજુ છોકરા છે.
ના ભાઈ.
હજુ તો 5 વર્ષ પછી એમ.
બોલ તો 2 વરસ.
2 વર્ષ કમ એને કહેતા હતા ખાલી હજુ અમે નાનું છે હજુ એમ.
એટલે મોટું થઈ જાય.
અમે કરી
2 વર્ષ પછી મોટા થઈ 2 વર્ષ નાના છે, 2 વર્ષ પછી મોટા.
થઈ જાય 2 વરસ પછી. મોટા થશે.
લે આ જો જાનુ 2 વર્ષ.
હવે 24 વર્ષ ના હોય તો પછી 26 વર્ષ ના થઈ જશે 2 વર્ષ.
5-6 વર્ષ ના આવે પરે તમારા ભાઈ 2 વર્ષ.
2 વરસ બહુ થઈ
એ તો 30 વર્ષ ના
એમ કહેતા હતા અમે કરિયર બિલ્ડ પેલા ફાઇનાન્શિયલી સ્ટેબલ પેલા.
તો બની જ જાય કરિયર.
હા, સંભળાયું જાનુ? બની જાય કરિયર ગાચી.
એમ તો છે ને 2 વર્ષ પછી કરી દેવાના હોય છોકરા.
હા.
પણ હવે કેવું હોય કે છોકરાઓ એમની રીતે નિર્ણય કરે ને, તો આપણો અનુભવ, ગયડા માણસનો અનુભવ હોય, એ અનુભવ આપણે કહીએ એમને કે ભાઈ આ રીતે કરજો, પણ આ ભણેલા ગણેલા છોકરા હોય, પછી સમજુ છોકરા હોય, એમની મેં નિર્ણય લઈ લે.
હા હા હા
તું છે, મિલન છે, હેતકુમાર છે, જાનુ છે, બધા ભણેલા ગણેલા ને સમજુ છોકરા કહેવાય. તો પછી થોડું આપણે એમનું સાંભળવાનું, એ કેવું કરવું પડે. આપણે શું કરવાનું? આપણે એમને ખાલી આપણો નિર્ણય આપી દેવાનો, એટલે આપણી ભાવના આપી દેવાની કે અમારી ભાવના છે ભાઈ, 2 વર્ષ પછી કરજો, પણ એમની પર ફેસલો થોપી નહીં દેવાનો કે આવું કરી જ દા, રૂલ્સ નહીં આપી.
What's your biggest
ચાલો.
dream as a couple? To achieve baby?
No, <laughs> not achieve baby. It's not dream. Like we want to buy our own house. Like we don't have our personal, like we can call it our home, like Janu and Het's home. We don't have that right now. So we want to build or buy our own home, and then we want to buy a luxury car. <laughs> Then and we want to tour whole world.
But for Switzerland.
પ્રશ્ન એવો હતો કે તમારા બેનું સપનું શું છે એમ. તો જાનુ એવું કહે છે કે મારે પહેલાં તો મારું પોતાનું ઘર જોવે જ, જે અમારું પોતાના નામે હોય, ગાડી ખરીદવી છે હારા મહિની અને ટ્રાવેલ કરવું છે સ્વિટ્ઝરલેન્ડમાં ને આખી દુનિયામાં એમ.
બરાબર છે તારે. અમારું એવું જ સપનું છે.
તમારું શું સપનું છે જાનુ અને હેતકુમાર?
અમારું એવું જ સપનું છે.
તમે બે.
એવું જ સપનું ને આ પોતાનું ઘર થઈ જાય હેતને જાનું, પછી ફર્સ્ટ ક્લાસ ગાડી લઈ લે એટલે ગાડી ફોર વ્હીલ લઈને ફરે બધે અને બધે ટ્રાવેલિંગ અમને મજા કરવા માટે ટ્રાવેલિંગ તો દુનિયામાં જવું હોય, સ્વિટ્ઝરલેન્ડ ને બધે જાય અને તઈ વેલસેટ જોબ બોબ મળી જાય, સારો બિઝનેસ થઈ જાય અને વેલસેટ થઈ જાય ને પીઆર થઈ જાય તે ઓસ્ટ્રેલિયા.
પોતાનું ઘર.
અને મમ્મી
થઈ જાય, એનું નાગરિકત્વ મળી જાય એટલે કામ પત્યું. મિલનનું ને મિલનનું બી એવી રીતે બધું પોતાનું બધું પ્રગતિ કરે એટલે મજા.
છોકરા વેલસેટ થઈ જાય એટલે મા બાપ ખુશ.
છોકરાના છોકરા થઈ જાય એટલે મજા.
છોકરાના છોકરા થઈ જાય. પીવાનું હવે જાનુનું થઈ જાય. એટલે
એક છોકરો ને એક છોકરી.
એક છોકરો. ઓ જાનુ, બે બે કેશ, એક ના ચાલે.
બે તો જોવે ને તારે, એક છોકરો ને એક છોકરી ના જોવે? મિલન ને જાનુ જો કેવા બે ભાઈ બેન એકબીજાનું કરી લે. એવું એકબીજાનું કરે ને.
એક લક્ષ્મી અને એક રાજા, બરાબર?
વિષ્ણુ ભગવાન.
વિષ્ણુ ભગવાન.
એટલે
જોકર મારા મમ્મી પપ્પા એકલા એકલા હસસ જો ગીદી ગીદી.
2 કલાક કાઢવા પડતા હતા એમ.
ટાઈમ વેસ્ટ ના કરે એમ.
Another question.
કામ કરવાનું.
How do you feel after coming Australia?
<laughs> Okay, you are now asking me question.
હેતકુમાર એવું પૂછે છે કે ઓસ્ટ્રેલિયા આવીને તને કેવું લાગ્યું?
There and he was here. It was very hard to stay.
LDR પછી સારું લાગે છે એમ, હા, ભેગા થયા તે.
Time. So I really feel good, but I really miss India as
India પણ યાદ આવે છે.
Because there I didn't have to work anything.
Come. કારણ કે મારે ત્યાં કામ જ નહોતું કરવાનું.
Like in India, we have Sonal Masi to do all
હેતકુમાર એવું કહે છે કે હા, તો તારે કઈ કામ ના જોઈએ ને, કેમ કે તારા મમ્મીએ તને બગાડી નાખી છે.
કઈ બગાડી? આટલી સરસ તો છોકરી આવી.
જો.
થોડી જ.
For what?
Spoiling.
છોકરીને પિયરમાં.
જો પાછા બોલ્યા, જો તારા મમ્મીએ બગાડી કાઢી છે.
No maid or anyone to do.
પિયરમાં છોકરીના શોખ પૂરા કરવાના બધા.
જાનુ એવું કહે છે કે બગાડી નહીં, અમારા ઘરમાં બધા કામવાળા છે એટલે એમ.
For a maid or any kind of
But I wouldn't.
But I wouldn't because I'm not spoiled.
Sonal માસી આવે છે, પછી ખાવા બનાવવાળા માસી આવે છે, એટલે કઈ કામ નહીં કરવું પડ્યું એમ.
જાનું બધું કામ કરતા આવડે, ખાવા કરતા બધું આવડે, બધું શીખવાડ્યું.
ના, હાઈ બ્લડ સી મામી.
ના, બધું શીખવાડ્યું જ.
હેતકુમારે કીધું.
હેતકુમારે એવું કીધું.
એ મમ્મીએ બગાડી યાર.
હા.
મમ્મી કરતા તો પપ્પા.
જાનુ એવું કીધું કે ઇલેન આઈ એમ, પછી ઇલેન પણ મન નથી કામ કરવા દેતી. તો હેતકુમાર કે ઇલેન ભાભી તો 20 વર્ષની થઈ પછી આયા હતા.
પપ્પા એને બગાડી. પપ્પા ખેતર જાય ને તો મને એવું કહીને જાય, એને ઊંઘવા દેજો, ઉઠાડતી ના.
જુઠ્ઠું.
પૂછી જો ને.
પપ્પા તો ઉઠાડવાનું કહેતા હતા.
ના, એ તો
તું ના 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 ના.
હમણાં હમણાં પૂછી જો, કહેતા હતા ને તમે?
નતા કહેતા.
કહીને જતા હતા.
કુલતા બબડતા હતા કે આ 10 10 11 11 વાગ્યા સુધી કોઈ ઊંઘતું હોય? તું એ જ બગાડી.
ના, એટલા.
મને કહીને જાય, ખેતર જાય ને તે ઉઠાડતી ના.
એ વાત સાચી કે નહીં કે હેતકુમાર એવું કીધું કે મમ્મી
હે, ખોટી વાત કેવી રીતે ખોટી વાત?
બગાડી કે થોડી કે બધું આવડે છે ને, કામ કરતા આવડે, ખાવા બનાવતા આવડે, પછી કોઈ જોડે કેવો વ્યવહાર કરવાનો એ બધું આવડે, બધું શીખવાડ્યું જ.
વ્યવહાર બધું આવડે છે, બધું શીખવાડ્યું.
કશું બાકી નહીં રાખ્યું શીખવાડવા.
જો હેતકુમાર, બધું આવડે.
ખાલી કરવા નહીં દીધું કામ, બાકી શીખવાડ્યું બધું.
સમજ્યા?
હારું તા તમે નજીક નતા, બાકી આંગળી ખાતી નાખસ.
ના હા, બધું આવડે છે મારી છોકરીને.
એટલે હેતકુમાર કહેતા હતા તમે બગાડ્યું એમ. ના ના, પણ બધું આવડે છે જાનવે, મને ખબર છે બધું. તું મસ્ત બનાવે છે માઈ કરતા પેલા એને છોલે ભટુરે.
ખાવા બધું બનાવતા આવડે છે.
એનું બધું બનાવ્યું છે એને, જો કેટલી હોશિયાર છે, તને બતાવી જો.
જો, આ બધું બનાવ્યું છે, આ બધું આવડે છે?
કઈ વાત?
જો આ પગલા બનાવ્યા.
કેટલી મેચ્યોર છે, જો.
ઓ, કેટલી મેચ્યોર છે.
કેટલું બધું આવડે છે, કેટલી હોશિયાર છે, જો.
પેલું ફોટા વાળું એને બનાવ્યું.
પેલું ઈવાન બનાવ્યું, આ બનાવ્યું.
અચ્છા, ઈવાન લખેલું બતાવી.
આયુ, આ એક બનાવ્યું છે, પછી આ એક બનાવ્યું છે, પછી આ એક બનાવ્યું છે, પછી આ બધું કલર કામ જાનુ એ જાતે કરેલું છે.
ડ્રોઈંગ હોય પાક્કું આવડે. જાતે કર્યું છે, આવું.
આ એ જાતે કરેલું છે.
મને ચોકડા પાડે.
આ બધું આવડે છે. જો.
બધું જ આવડે છે, કઈ બાકી નહીં.
તમે ના બોલશો, હાઈ બ્લડ થઈ જશે, અમે દવાખાને લઈ જવું પડે.
તારે બધું જ આવડે, કોઈ બાકી નહીં.
મલ્ટી કહેવાય ને, multipurpose.
Multi talented.
Multi talented.
છે મારી છોકરી તો, તારે. આ આવડે છે?
એવું? ના, બટ I agree, મને તો લાગે જ છે કે જાનુન બગાડવા મમ્મીનો હાથ છે.
I agree with you બેટા.
I agree with you બેટા હેત.
ના ના, જાન હારે તો જાનું નહીં બાકી.
જાનુને બગાડવામાં મમ્મીનો હાથ છે.
ના ભાઈ.
ના ના, એ મારો ખોટી વાત.
મારી છોકરીને બધું આવડે છે.
સ્પોઇલ નહીં એના.
ડ્રોઈંગ હોય એટલું સરસ આવડે છે એને. મહેંદી મૂકતા આવડે.
ખાવા બનાવતા.
ખાવા બનાવતા આવું ડ્રોઈંગ આવડે.
એ બધું આવડે એને.
પરીક્ષામાં પાસ.
પરીક્ષા પહેલી જ વારમાં પાસ, પહેલા ટ્રાયમાં પાસ, બીજી વારની તો વાત જ નહીં.
અરે જાનો, એક દિવસ ના ખાશો, બહુ ફૂલાઈ લીધું.
બધી જ વાતે. IELTS માં પહેલી જ વારમાં 7 બેન્ડ.
એવું.
ઓપરામાં એક જ વારમાં પાસ.
હજુ બીજો, હજુ બીજું. પેલા ટોપી, ટોપી, પેલા ટોપી. હજુ, હજુ, હજુ. હા હા, જો જો, હજુ. હા, ભૂલી ગયા. હા, જાનુ જો, હજુ નહીં પાઈ
કે પેલા 35 સાલ લગી તો એને એ આવડતા હતા.
ઘડિયા, 35 સાલ સુધી ઘડિયા આવડતા હતા.
તમે ઉમેદથી પૂછો, ગમે તેનો જવાબ આપી દઈએ.
એ તો હોશિયારીની વાત થઈ ને, બગાડવામાં એ તો છે જ ને એમ.
વાત કે.
બગાડી કે બગાડી તો કશું જ ના આવડે. બગાડેલું હોય એને કશું જ ના આવડે.
સારું છે હેતકુમાર ઓસ્ટ્રેલિયા બેઠા છે.
ટેલેન્ટેડ છે મારી છોકરી.
હા, જો હાઈ બ્લડ. You're saying comment comment કર્યા કરો છે. હવે મમ્મીનું રિએક્શન કર દો. હવે આવી ગયું ને રિએક્શન, બસ. હવે ચાલો, બાય બાય કરો. પાછું મનાવા અમે કરવાનું, હજુ ચર્ચા 1-2 કલાક થઈ જશે. ચાલો ચાલો, બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
You can call it spoiled if I ask for something and they give it immediately.
Yes.
And
Yes. Your mother is giving everything what you ask. What you ask for, like
My mother will not understand because you said it in English. So I'm saying it in Gujarati. જો મમ્મી આ એવું કહે છે કે તારી મમ્મીએ છે ને તને બગાડીને મૂકી દીધી.
ના ભાઈ, એવું નહીં.
શું હા?
હા, yes.
નહીં એવું.
Let's go to next question.
Okay. But you agree on that I'm not spoiled?
Not much. Just a little bit.
બેરે બેરે પતાઈ દીધું વાત. હારું નહીં માને આ છોકરી, બસ મેં હા કહું નહીં બગડેલું.
Because Gujarati people want to see us that we talk in
જાનુ કે માની જા કે મેં બગડેલી નહીં એમ.
Anything.
બાકી વાત ના પતે, લાંબો થઈ ગઈ વિડીયો એમ.
Anything.
We'll make it another vlog in Gujarati.
Yeah, okay. ચલો, કઈ નહીં ભાઈ, અત્યારે છે ને.